સુરત પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતા પરિવારની ત્રણ દિવસની બાળકી માતાનું ધાવણ કરી સૂઈ ગયા બાદ નહીં ઉઠતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી. પાલનપુર જકાતનાકા પાસે રહેતા એક પરિવારની ત્રણ દિવસ બાળકીનું સ્તનપાન કર્યા બાદ મોત નીપજ્યું. મળસ્કે સ્તનપાન કરાવ્યા બાદ સવારે બાળક જગાડવા છતાં ન જાગતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યું હતું. શ્વાસ નળીમાં દૂધ અટકી જતા શ્વાસ રૂંધાવાને કારણે મોત થયાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. પાલનપુર જકાતનાકા પાસે રહેતા ખુશ્બુ શાહિદ અંસારીને ગત એકત્રીસમી જુલાઈએ બાળકીને જન્મ આપ્યો હતો. જન્મના ત્રણ દિવસે બાળકીને સ્તનપાન કરાવી સુવડાવી હતી. થોડા સમય બાદ બાળકી નહીં ઉઠતા તેના માતા પિતા દ્વારા એકસો આઠને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, ત્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા.
आपका नाम क्या है?
मोहम्मद साहिब।
कहाँ से आप?
पालमपुर, अब घनश्याम नगर, पालमपुर जगन्नाथ का।
क्या हुआ है?
बच्चे की तबीयत बहुत ज़्यादा सीरियस थी, तो मैंने लेके आने बोला तो इन्होंने मेडिकल कॉलेज ले जाके नहीं छोड़ा, यहाँ सब लाके डाल दिया सिविल में।
आप कहाँ बोले थे छोड़ने के लिए?
जब जब हमने बोला तो ये बोले हम यहाँ से नहीं ले जा सकते मेडिकल कॉलेज।
एक सौ आठ वाले के आप क्या बोले थे?
हमने बोला मेडिकल कॉलेज जाने का है, तो मेडिकल कॉलेज उन्होंने छोड़ा नहीं हमें।
कहाँ पे छोड़ा आपको?
ये लाके सिविल में छोड़ा।
अभी यहाँ पे क्या हुआ?
यहाँ पे बोलते बच्चा ऑफ થઈ ગયા છે, તો મારે તો તસલીમાં ले જવાનું છે वहाँ।
कितने दिन का बच्चा है?
अभी दो तीन दिन का है।
कहाँ?
એકસો આઠ વાળા હતા કે બીજા હતા? યही थे? તમે હતા? તમે શું થયું હતું એટલે ભાઈ? હે?
તમારા આગળથી ચાલુ
હા ભાઈ, તમે કેમ પાછા છોડી જતા રહેલા? આ લોકો આરોપ કરે છે.
છોડીને નહીં, અહીંયા એમએલસી કરાવી, ક્રિટિકલ પેશન્ટ હતું.
કાઢેલું તમે?
હા, ઇસીજી બધું કરાવ્યું.
બધું કરે છે, ટ્રીટમેન્ટ અપાઈ છે?
હા.
અને પેશન્ટ સિમેર લઈ જવા કહેતા હતા?
હા, પેશન્ટ સીમે લઈ જવા કહેતા હતા, બાકી આ ક્રિટિકલ હતું ને એટલે નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરાવ્યું.
બરાબર, એટલે નજીકમાં જે હોય ક્રિટિકલ હોય પહેલા અહીંયા દાખલ કરવાનું હોય.
હા, નજીકની.
પણ તમે પાછા જતા રહેલા કે ટ્રીટમેન્ટ અપાયા વગર જ?
ના, ઇસીજી કરાવીને એમએલસી કરાવીને પછી અમે કરી લીધું.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે શ્વાસ આવતા નથી એવું હતું. પછી ના, એ તો સીન પરથી લીધું ને ત્યાંનું જ દેખાય.
પેશન્ટ છે હમણાં, જીવિત છે? હા, એક્સપાયર થઈ ગયું છે.
હા, expire થઈ ગયું.
તો તમે અહીંયા પૂરી ટ્રીટમેન્ટ અપાઈને ગયા હતા?
હા, આખી ટ્રીટમેન્ટ આપી એને. ઇસીજી.
તો હવે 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 કાલે ચાલ્યા?
હવે સીમે જ જવું છે એ લોકોને, પાછો આઈએફટી કેસ.
એક્સપાયર થઈ ગયું છે ને પેશન્ટ?
સીન પરથી ઘરથી કે.
તો એ તમારા પર કે આરોપ કરે છે ડાયરેક્ટ અમે સિમેર કીધું ને અહીંયા મૂકીને જતા રહે, એટલે તમારું મૂકવાનું કારણ નહીં કે જે નજીક હોસ્પિટલ છે તો.
ના સાહેબ, હા, નજીક હવે ક્રિટિકલ તો આપણે નજીકમાં લેવું પડે.
બરાબર, ઓકે.